છોટાઉદેપુર વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ બાઇક રેલી યોજવામાં આવી હતી. ઉત્તરાયણનો પર્વ રાજ્યભરમાં પ્રતિવર્ષે ચૌદમી જાન્યુઆરીએ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. પતંગ ઉડાડવાની મજા માણતા ઘણી વખત પતંગની દોરીથી પક્ષીઓ ઈજા કે મૃત્યુ પામતા હોય છે. આ અબોલા અને નિર્દોષ પક્ષીઓના જીવ અમૂલ્ય છે અને તેને બચાવવા સૌ કોઈની નૈતિક ફરજ છે. રાજ્યના વન વિભાગ દ્વારા પ્રતિવર્ષે સ્વૈચ્છિક સંસ્થાઓ અને સ્વયંસેવકોના સાથ સહકારથી કરુણા અભિયાન અંતર્ગત ઈજાગ્રસ્ત પક્ષીની સારવાર અને બચાવની કામગીરીનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર વન વિભાગ દ્વારા આજ રોજ લોકોમાં જાગૃતિ લાવવાના શુભ આશયથી નગરમાં એક જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસરો, ફોરેસ્ટરો, બીટગાર્ડો, વનપાલો જોડાઈને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને પતંગની દોરીનું વેચાણ કરતા દુકાનદારોને ત્યાં એવી કોઈ દોરી વેચાણ ન કરવા કે જેથી પક્ષીના જીવ જોખમાય તેવી અપીલ કરવામાં આવી હતી અને લોકોને સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવા, ક્યારે પણ તુક્કલ ન ચગાવવા, ચાઇનીઝ સિન્થેટિક કાચ પામેલી દોરીનો પતંગ ચગાવવામાં ઉપયોગ ન કરવા, ઘાયલ ઈજાગ્રસ્ત પક્ષીના મોઢામાં પાણી કે ભોજન મૂકવા, રાત્રિના સમયે ફટાકડા ન ફોડવા, ઘાયલ પક્ષીની સારવાર જાતે જ કરવા, પક્ષી પર પાણી ન રેડવા અપીલ કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે કેવડી રાઉન્ડ ફોરેસ્ટર કમલભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાત રાજ્ય વન વિભાગ, છોટાઉદેપુર વન વિભાગ ખાતે અ, નાયબ વન સંરક્ષક શ્રી છોટાઉદેપુર શ્રી આરબી સોલંકી સાહેબની સૂચના અને માર્ગદર્શન તેમજ શ્રી એનસી રાઠવા, છોટાઉદેપુર આરએફઓના સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજ છોટાઉદેપુર નગરમાં બાઇક રેલી યોજી જનજાગૃતિ માટે કરુણા અભિયાન બે હજાર છવ્વીસના અંતર્ગત વન વિભાગ છોટાઉદેપુરના ફોરેસ્ટર તેમજ વનરક્ષક શ્રીઓ દ્વારા છોટાઉદેપુર નગરમાં પર્યાવરણ તેમજ જે પક્ષીઓ છે એ ઘાયલ ન થાય તે માટે નગરની અંદર દુકાનોની અંદર ચાઇનીઝ માંજાનું વેચાણ ના થાય તે બાબતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને જનજાગૃતિ માટે પોસ્ટરની વહેંચણી કરવામાં આવી અને છોટાઉદેપુર રેન્જ ઓફિસ ખાતે પક્ષીઓ બચાવવા માટે એક હેલ્પ હેલ્પ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જ્યાં ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવશે. અને કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા જે પક્ષીઓ બચાવવા માટેનો જે અભિયાન છે તેમાં વન વિભાગ છોટાઉદેપુર ચોવીસ બાય સાત કલાક માટે કાર્યરત છે.
નામ બોલો.
કમલભાઈ દેસાઈ, રાઉન્ડ ફોરેસ્ટર, કેવડી.